પાટણ જિલ્લાના એસ્પીરેશન બ્લોક સાંતલપુર માં વારાહી ખાતે સંપૂર્ણતા અભિયાન સમાપન તમારો નું કાર્યક્રમ યોજાયો. આજરોજ એસ્પિરેશનલ બ્લોક સાંતલપુર માંગ વારાહી ખાતે સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મદદનીશ કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા ઉપપ્રમુખ શ્રી, જિલ્લા આરોગ્ય વિકાસ અધિકારી શ્રી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, તાલુકાના અન્ય અધિકારી શ્રી, સામાજિક અગ્રણી તથા તમામ વિભાગના કર્મચારી શ્રી, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો, સખી મંડળના સભ્યો, અન્ય લાભાર્થીઓ, કિશોરીઓ અને મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહે. એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ, એસએચજીના વિવિધ યોજનાકીય સ્ટોલ રાખવામાં આવેલ, જેનો લાભ આસપાસના વિસ્તારના આવેલ ગામના લોકોએ લીધેલ. આઈસીડીએસ વિભાગ દ્વારા અને મિલેટ્સમાં બનતી વાનગી નિદર્શન સ્ટોલ તથા પોષણ ગરબા દ્વારા પોષણનો સંદેશો આપેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
કરી અને જિલ્લાઓને આગળ લાવ્યા હતા. એ જ એ જ અભિગમને આગળ વધારતા એસ્પિરેશન બ્લોક પ્રોગ્રામ બે હજાર ત્રેવીસમાં સાત જાન્યુઆરીએ શરૂઆત કરવામાં આવી હતી. હજી પણ એવા ઘણા જિલ્લાઓ હતા કે એનો કોઈ એક ભાગ, છેવાડાનો ભાગ જે સુખ સુવિધાઓથી વંચિત રહેતો હતો, એને જે વિકાસશીલ વિકાસ વિકસિત જિલ્લાઓ છે, વિકસિત તાલુકાઓ છે, એની હરોળમાં લાવવા માટે સાહેબશ્રીએ આ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામની શરૂઆત કરી. એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત તાલુકાને મહત્વકાંક્ષી તાલુકો બનાવવાની જાહેરાત થઈ, જેમાં ઘણા એવા પાસાઓ છે. તો હું જે આરોગ્ય અને પોષણનું એક પાસું છે એના વિશે વાત કરીશ. એમાં વાત કરીએ તો ખાસ કરીને બાળકોમાં, જે બાળકો નોર્મલ ગ્રેડમાં.